dalpakwan સાહેબ એક 40 રૂપિયા વાળું આવે સાદું dalpakwan, અને મિક્સ dalpakwan 50 રૂપિયાની પ્લેટ આવે. હાલો આપી. હા કાકા, સ્પેશિયલ છે સમોસા ને દાળ વાળા આપડા. કાકા કેટલા વર્ષોથી લઈ જાવ છો?
હા, મારે વર્ષો થઈ ગયા યાર.
હા
2014 કે 2015 થી શરૂ કરી છે.
હા, એટલા વર્ષ થઈ ગયા.
એનો ભાવ આટલો નતો. માટે બેસ્ટમાં બેસ્ટ રાજકોટમાં ખરેખર મેં 3-4 ઠેકાણે દુકાને તપાસ કરી છે, પણ અહીંનો જે રિસ્પોન્સ મને મળે છે ને એવો કોઈ ઠેકાણે રિસ્પોન્સ મળતો નથી.
હાલો સાહેબ, તમારે સાદું કે મિક્સમાં? સાદું. તમારે સાદું સમોસા વાળું? આવો મારા સાહેબ, આવો. જય દ્વારકાધીશ. મિક્સમાં ખાવા છે સાદું? કેટલા, બે બનાવું?
હા, એવું દ્વારકાધીશ.
હાલો મારા શેઠ, જો આપણું સમોસા વાળું dalpakwan આવે, બટેકા સાથે મિક્સ dalpakwan આવે. એના મિક્સ દાળ પકવાનના 50, બટેકા વાળાના 50. હા સાહેબ, Timing સવારે 7 વાગ્યાથી 3:30 વાગ્યા લગી. આવો પાર્ટી, સાદું કે મિક્સમાં? મિક્સમાં ખવડાવું ને શેઠ? શેઠ ડુંગળી ખાશો ને? હાલો શેઠ, છાસ. હાલો માલિક. Dalpakwan સાહેબ એક 40 રૂપિયા વાળું આવે સાદું dalpakwan, અને મિક્સ dalpakwan 50 રૂપિયાની પ્લેટ આવે. હાલો આપી દઉં. તીખું ખાવું? સાદું આપું? હાલો આપી દઉં શેઠ. હા.
સાહેબ, છાશ આપું?
હાલો શેઠને એક છાસ આપજો.
હા.
હાલો શેઠ.
લ્યો સાહેબ. હા સાહેબ, આવી ગઈ ચમચી.
સાહેબ, તીખું ખાવું છે કે મીડિયમ ખાવું છે માલિક? ભલે ભલે.
મીડિયમ dalpakwan બનાવો સાહેબ. હા, તો મારા છે. હા, ઓકે મારા છે.
હાલો પાર્ટી, ઘાટી દાળ. બીજું કઈ સાહેબ ચટણી બટની કઈ નાખવું જ કેજો અમારા શેઠ.
બાઉલ નાખો. ઓકે ઓકે, આપણે dalpakwan બે પાર્સલ ઉપર પડ્યા છે.
Ready ready. હાલો ભાઈ.
બે પીસ ખાલી સમોસા. લો મારા છે સમોસા. હાલો, બીજું કઈ નાખો સમોસામાં?
સમોસા બેટા હશે એમને ખબર છે.
દાળ વાળા
ના ના, લાલ વડા
હા કાકા, સ્પેશિયલ છે સમોસા ને દાળ વાળા આપડા.
સમોસા બે પીસ.
કાકા, કેટલા વર્ષોથી લઈ જાવ છો?
હા, મારે વર્ષો થઈ ગયા યાર, વર્ષો થઈ ગયા, વાત જ મૂકી.
મજા આવે ને પણ dalpakwan દાળ સમોસામાં?
અરે વાત જ એક આપતા હળી કાઢી છે યાર, દસકા ઉપર થઈ ગયો છે.
આરામથી. હા કાકા,
હા, દસકા ઉપર હતું.
કેટલા? બે dalpakwan ને
હા, ઈ બે dalpakwan છે
હાલો, બે dalpakwan સાહેબ આવીને દીધી જો.
15 વર્ષ જેવું થઈ ગયું આ દુકાન તમારી કેબિન છે, 15 વર્ષ.
એમ ને?
હા, 2014 કે 2015 થી શરૂ કરી છે.
હા હા, એટલા વાર થઈ ગયા.
એના ભાવે આટલો નતો.
10 રૂપિયા હતા.
હા કાકા,
હા, બાપા ક્યાંથી મેં વર્ષો થઈ ગયા બેટા તમે નાના.
ત્યાંથી જ લઈ.
તો કે ભાઈ, હું ભાઈ પાસેથી સમોસા લઉં છું, પણ વાત જ મૂકી દો, બાળકો ખાય છે ને રાજી થાય છે. Thank you.
કેટલા વર્ષથી લ્યો અહીંયા?
12 વર્ષથી
કેવું લાગે dalpakwan સમોસા?
ટેસ્ટ માટે બેસ્ટમાં બેસ્ટ. રાજકોટમાં ખરેખર મેં 3-4 ઠેકાણે દુકાને તપાસ કરી છે, પણ અહીંનો જે રિસ્પોન્સ મને મળે છે ને એવો કોઈ ઠેકાણે રિસ્પોન્સ મળતો નથી.
ફોન હવે.
યુટ્યુબ ઉપર આવશે, યુટ્યુબ ઉપર.
હા કાકા, સાદું.
ડુંગળી નાખું ને સેઠ? ચાલો લ્યો શેઠ ભૂંગળા. dalpakwan મિક્સ બનાવું ને?
સાદું.
એક પાર્સલ. હાલો આપી દઉં. તીખું ખાવું, મીડિયમ ખાવું શેઠ તમારે?
મીડિયમ કરો ને.
હાલો કરી દઉં,
છાશ કેટલી? બે આપો ને સાહેબ. ઓકે મારા સાહેબ. હાલો, મિક્સ dalpakwan દાળ નાખી દે.
આપી દઉં, આપી દઉં મારા શેઠ, આપી દઉં.
હા ભલે.
હાલો શેઠ.
ઓર્ડર આવ્યો પિયુષભાઈ.
હાલ મિત્ર, 5 dalpakwan અને 4 કોરા પકવાન સ્વિગીમાં. આમાં 5 ને 4 9 નાખી દે. હાલ બેટા.
થોડુંક નવું ખોલો ને પકવાન આપણું રાખી દે. સમોસા છે ને?
સાદા.
સાદા, ઓકે. હાલો. ને આ સ્વિગીનું બીજું હોય ને?
હા, એ બે વાળા છે.
એ હા. છ પાર્સલ કર.
આવો બેન, કેટલા? 6.
છ પાર્સલ.
બેન તીખા કરું કે મીડિયમ કરું? dalpakwan જ છે ને?
હા, દાળ વધુ રાખજો.
ઓકે, આમાં છે ને ઓલા બેન લાલ ચટણી ડુંગળી અલગ બાંધી દઉં. બરોબર,
અને એક આ પાપડ એક્સ્ટ્રા દે દો.
ભલે. હાલો, ટોટલ કેટલા?
સાત. છ, હા, છ ને એક.
6 ને 1 7. ઓકે, કરી દઉં. આવો સાહેબ આવો. નાસ્તામાં સાહેબ dalpakwan છે, સમોસા છે, સમોસા દાળ છે, ભૂંગળા બટેકા.
દાળ વધુ રાખજો. હા, ઓકે ઓકે, દાળ વધુ.
હે બેન? હા હા, નહીં ઘટે બેન.
તડકો વ્યવસ્થિત છે. પકવાન મંગાવી લેજો.
આ પેક કરી નાખું ને?
હા, એ પેક કરીને બેનને આપી દો.
દાળ નોખી બાંધો.
બોલો ને સાહેબ, તમારે
આવો સાહેબ.
કેટલા બનાવવું, સાદું કે મિક્સમાં?
હેલો ગાઈસ, જૂના અને જાણીતા જામટાવર ચોક વાળા મા અંબે દાળ પકવાન ઘર બેઠા તમારે ખાવું હોય ને તો મળી શકે છે સ્વિગી અને ઝોમેટોમાં. આપણું dalpakwan સ્વિગી અને ઝોમેટોમાં મળી શકે છે. આવી રહ્યું.